ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો સચિવાલય ખાતે રજૂઆત કરવા માટે એકત્ર થયા હતા, ત્યારે સચિવાલય તરફ જતા ઉમેદવારોને અટકાવવા માટે પોલીસે બળપ્રયોગ કર્યો, આક્રમકતા દાખવી, ટીંગાટોળી કરી અને 100 જેટલા ઉમેદવારોની ગાંધીનગરમાં અટકાયતના ઘેરા પડઘા. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોએ ફરી એકવાર સરકાર સામે આજે બાયો ચડાવવામાં આવી હતી. લાંબા સમયથી પડતર માગણીઓનો કોઈ ઉકેલ નહીં આવતા આખરે હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. ફોરેસ્ટ ગાર્ડમાં જગ્યા વધારવા બાબતે થઈ હતી આક્રમક રજૂઆત. પથિક આશ્રમ પાસે પહોંચેલા ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોની આગળ વધે તે પહેલાં પોલીસે અટકાયત કરવામાં આવી હતી. સરકાર સામે વિરોધ પ્રદર્શન કરેલા ઉમેદવારોને પોલીસે ટીંગાટોળી કરી અને પોલીસ વાનમાં નાખી તેમની અટકાયત કરવામાં આવી હતી. સૌથી કરુણતા એ છે કે આજે ઉમેદવારો આ લાંબા સમયથી પ્રશ્ન ચલાવી રહ્યા છે, ત્યારે જ્યારે રજૂઆત કરવા તેમનો હક હોય અને હકને આ પોલીસ તંત્ર કચડી નાખે અને તેમની ટીંગાટોળી કરીને લઈ જવી એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ઉમેદવારોને પોલીસ વચ્ચે આજે ઘર્ષણના અનેક બનાવો નોંધાયા હતા. ખાસ કરીને નોર્મલાઇઝેશન પ્રમાણે માર્ક ગણવાની રજૂઆત કરવામાં આવી હતી, જે બાબતે પણ કોઈ જંગલ ખાતાએ જવાબ નહોતો આપ્યો. 100 જેટલા ઉમેદવારની એકસાથે અટકાયત કરવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. જોકે જંગલ ખાતું તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવી છે એમ આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા સબાના ચોટલિયાએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે પોલીસે બળપ્રયોગ કર્યો અને ટીંગાટોળી કરીને ઉમેદવારોની અટકાયત કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે દીકરીઓ જે ઉમેદવાર છે તે રોકકળ કરતી હતી. આ રોકકળ કરતી દીકરીઓની કિંમત આકરી ચૂકવવી પડશે સરકારને. સરકારને પાઈ પાઈની આ કિંમત ચૂકવવી પડશે તેવી પરિસ્થિતિ આજે જોવા મળી હતી. ગાંધીનગરમાં ખાસ કરીને ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો પોતાની રજૂઆત કરતા હતા ત્યારે જે દ્રશ્યો સર્જાયા હતા એ દ્રશ્યો ખૂબ જ વરવા હતા, ખૂબ જ પીડાદાયક હતા, ખૂબ જ દુઃખદ હતા. તંત્ર માટે આ કલંક સમાન ઘટના આજે જોવા મળી હતી અને લાંબા સમયથી ન્યાય ન મળતા આખરે આ પરિસ્થિતિમાં ઉમેદવારો આવી ગયા હતા, જે પણ સરકારે ભૂલવું ન જોઈએ તે કહેવા માંગીએ છીએ.
જી, આપનું નામ?
જી, મારું નામ સબાના ચોટલિયા છે. હું ફોરેસ્ટ બીટ ગાર્ડની ઉમેદવાર છું.
બેન, આજે ફરી કેમ બાર તમારે આવવું પડ્યું આંદોલન માટે?
જી સાહેબ, અમારી ભરતીને આજે 2.5થી 3 વર્ષ થઈ ગયા છે. 2.5થી 3 વર્ષ થયા છતાં પણ અમારી ભરતી હજી સંપૂર્ણ પારદર્શકતાથી પૂરી કરવામાં નથી આવી. અને અમારું જ્યારથી રિઝલ્ટ બહાર પડ્યું છે ત્યારથી આ લોકો એવું જણાવેલ હતું કે તમારા રિઝલ્ટના માર્ક જાહેર કરવામાં અમારે ગોપનીયતા જાળવી પડે એમ છે. તો અમારો એક જ પ્રશ્ન છે કે ગૌણ સેવાએ જેટલી બી ભરતી કરી છે તમામ ભરતીના માર્ક જાહેર કર્યા છે. એક એવી જ ભરતી છે ફોરેસ્ટ બીટ ગાર્ડની કે જેમાં એ લોકો માર્ક જાહેર કરવા તૈયાર નથી થતા. અને જે આ સીબીઆરટી પદ્ધતિથી જે અમારી પરીક્ષા લેવાની છે, એ સીબીઆરટી પદ્ધતિના લીધે અમારા પરિણામમાં ખૂબ જ ખરાબ પરિણામ આવ્યું છે. અમારા માર્ક્સમાં 50 50, 30 30 માર્ક્સનો વધારો થયો છે અને ઘટાડો થયો છે. જેથી કરીને અમે બસ એ જ માંગણી કરી રહ્યા છીએ કે અમારા માર્ક્સ જાહેર કરો. અને ડિપાર્ટમેન્ટમાં 2.5થી 3 વર્ષમાં જે મહેકમ મુજબ ખાલી જગ્યા પડી છે, 500થી 700 જેટલી ખાલી જગ્યા પડી છે, તો અમારા ઉમેદવારો જે છે એ ગ્રાઉન્ડની ટેસ્ટમાં જે રહી ગયા છે એ તમામ લોકોને જો જગ્યા વધારવામાં આવે તો તમામ લોકોને ગ્રાઉન્ડ ટેસ્ટ માટે એ લાભ મળે એમ છે. એટલે સરકાર શ્રી વનમંત્રી મુળુભાઈ બેરા સાહેબ અને અમારા અધ્યક્ષ છે જે કમલ દયાણી સાહેબ, એમને અમે તમામ ભરતી બોર્ડના અધિકારીઓને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે સાહેબ, તમે આવું વલણ ના અપનાવીને અમારા પ્રત્યે દયા ભાવના રાખી અને અમારી માંગણી સ્વીકારી લ્યો, જેથી કરીને અમારે આગળ જતા આંદોલનના રસ્તે ના આવવું પડે અને અમે રોજગારી મેળવીને અમે અમારું ભવિષ્ય છે એ સફળ બનાવીએ.
અચ્છા, વચ્ચે આવ્યા હતા, સરકાર સાથે વાતચીત થઈ હતી, મંત્રી સાથે વાત થઈ હતી, શું વાત થઈ હતી અને ફરી કેમ?
જી, અમે તમામ ઉમેદવારો છે 1.5થી 2 મહિનાથી અમે દરેક કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છીએ, દરેક અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છીએ. અમારા તમામ જનપ્રતિનિધિઓ છે જે અલગ અલગ જિલ્લાઓમાંથી ધારાસભ્યશ્રીઓ છે, 46 જેટલા ધારાસભ્યશ્રીઓએ છે અમને ભલામણ પત્ર આપેલા છે. એ ભલામણ પત્રોને પણ ધ્યાનમાં લેવામાં નથી આવ્યા અને અમારી રજૂઆતો સાંભળવામાં આવી નથી. તો અમારી એક જ રજૂઆત છે કે તમે પોલીસ તંત્રને આગળ કરી અને અમને આવી રીતે અટકાયત અમારી ના કરવામાં આવે. અમે કોઈ આંદોલનકારીઓ નથી, બસ અમે અમારી ન્યાયની માંગણીઓ માટે આવ્યા છીએ. તો સતત હંમેશા જ્યારે અમે આવીએ છીએ અમારી ન્યાયની માંગણીઓ માટે, એટલે અમને આવી રીતે ભરી લેવામાં આવે છે અને અમારી ઉપર અત્યાચાર કરવામાં આવે છે. સાહેબ, અમારી એક જ માંગણી છે, મુળુભાઈ વનમંત્રીશ્રીને જો સાંભળતા હોય તો આવો અત્યાચાર અમારી ઉપર ના થવા દો અને અમારી સાથે ન્યાય કરો, જેથી કરીને અમે અમારું ભવિષ્ય બનાવી શકીએ, ના કે આવી રીતે રસ્તા ઉપર રઝળીએ અમે.